તો રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પોરબંદર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદે ધરતીપુત્રોને પાયમાલ કરી દીધા છે. ધોધમાર વરસાદને કારણે ખેતરમાં પાણી ભરાયા છે, જેને પગલે ખેતરમાં ઉભા તૈયાર પાક નિષ્ફળ ગયા છે. ખેડ અને બરડા પંથકમાં મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. કુતિયાણામાં તલ, મગ, જુવાર, બાજરી સહિતના પાકને નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો નિસહાય બન્યા છે. જ્યારે મજબૂર ખેડૂતોએ સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે.
બાજરો, તલ, જુવાર, મગ એવું વાવેતર કરેલું હતું ને પાક તૈયાર થવા આવ્યો હતો ને ઓચિંતો વરસાદ આવી પડ્યો કમોસમી, એના હિસાબે પાક બધો નિષ્ફળ ગયો છે અને હવે પાછું વાવેતર કરવામાં તકલીફ થાય. હજી તો એ બધું બધું બાયણે કાઢવાનો ખર્ચો માથે પડશે. એટલે આવું છે. એમાં આમાં સરકાર કંઈ મદદ કરે તો એની ઈચ્છાની વાત છે. અમે તો આશા રાખીએ કે કંઈ આપે.
આમ તો જો કે આજ છેલ્લા ત્રણ દિવસથી વરસાદ બરડા વિસ્તારની અંદર ઘણા ગામડાની અંદર ચાલુ છે, પરંતુ આજે રાણા રોજીવાડા, ઈશ્વરિયા, સીમર, અડધું ભૂમિયાવદર અને પારાવાડાની અંદર વરસાદ ચાલુ થયો છે. ખૂબ આજે વરસાદ રોજીવાડા, ઈશ્વરિયા અને સીમરની અંદર વેકરા વાયા વેકરા આવ્યા એટલો વરસાદ થયો છે. અને આ ગામડાઓની અંદર જ મોટા ભાગને સો એ સો ટકા મગના વાવેતર કરેલા આ ગામડા છે અને અત્યારે મગ પાક ઉપર આવ્યા છે. જોકે આજે પવન પણ ખૂબ હતો, જેને હિસાબે છેલ્લા બે દિવસથી એમ વરસાદ આવ્યો એમાં પવન નતો એટલે મગ ઊભા હતા, પણ આજે ખૂબ પવન અને ખૂબ વરસાદ.
પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના ખેડૂત અને કમોસમી વરસાદને લીધે, પવન ફૂંકાવાને લીધે કુતિયાણા તાલુકાના તમામ ગામડાઓમાં બાજરો, તલ અને મગનું મોટે પાયે વાવેતર કરવામાં આવેલું છે ખેડૂત ભાઈઓ દ્વારા. અને કમોસમી વરસાદને પવન ફૂંકાવાને લીધે સમસ્ત પાક પાણીથી ધોવાયેલો છે અને જમીનમાં કાદવમાં ગળેલો છે, તો આ પારાવાર ખેડૂતને નુકસાન થયેલી છે. આ બાબતે સરકારશ્રી સર્વે કરી અને ખેડૂતને જે ધોવાયેલો પાક છે, જે પાકને નુકસાન થયેલી છે.
મેં ઉનાળુ પાક મગ વાવેલ હતા, જે આ કમોસમી વરસાદના લીધે આખું ખેતર ધોવાણ થયેલ છે અને જેના આમાં બિયારણને ઘણો ખર્ચો અમને માથે પડે એમ છે. તો સરકાર અમને વળતર આપે અને કુતિયાણાના આજુબાજુના તમામ ગામડાઓમાં પણ ખેડૂતોને જાજુ નુકસાન થયેલ છે, જે સરકાર અમને વળતર આપે.
કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો સરકારે અંદાજો મંગાવ્યો છે. બાગાયતી નુકસાન અંગે સરકારે પ્રાથમિક રિપોર્ટ મંગાવ્યો. કેરીના પાકને પણ નુકસાનીનો અંદાજ છે તે મંગાવવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે ખેડૂતોને